પ્લાસ્ટિક કચરાના સુવ્યવસ્થાપનથી સુરત શહેર પ્લાસ્ટિક મુક્ત શહેર બની રહ્યું છે વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની ઉજવણી વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંતની થીમ હેઠળ કરવામાં આવી રહી છે વિશ્વ આજે પર્યાવરણ સંરક્ષણ અને પ્લાસ્ટિક કચરાના નિયંત્રણની તાતી જરૂરિયાત અનુભવી રહ્યું છે પ્લાસ્ટિક કચરાના સુવ્યવસ્થાપનથી સુરત શહેર પ્લાસ્ટિક મુક્ત શહેર બની રહ્યું છે જનભાગીદારીથી પ્લાસ્ટિક કચરાના વ્યવસ્થાપનના પાંચ આર સિદ્ધાંતને અનુસરતું સુરત સમગ્ર દેશમાં પ્રથમ શહેર છે પાંચ આર એટલે રિફ્યૂજ રિડ્યુસ રિપેર રિસાયકલ અને રિયુઝના સિદ્ધાંતને અનુસરી શહેરે પર્યાવરણ સંરક્ષણની દિશામાં ગતિને વધુ તેજ કરી છે પ્લાસ્ટિક એ ઘરની ચીજવસ્તુઓથી લઈને ઔદ્યોગિક ઉત્પાદનોમાં વપરાય છે પ્લાસ્ટિકને કચરામાં ફેંકવામાં આવે ત્યારે તેના વિઘટનમાં ચારસોથી એક હજાર વર્ષ જેટલો સમય લાગે છે જીવસૃષ્ટિને ગંભીર નુકસાન પહોંચાડતા પ્લાસ્ટિકના નિકાલ માટે રિસાયકલિંગ એક અનિવાર્ય ઉપાય છે સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત બસ્સો પચ્ચીસથી વધુ મેટ્રિક ટન પ્લાસ્ટિકને રિસાયકલિંગ અને રિયુઝ કરી અડાચણ પીપલોદ વરાછા ઉદના કતારગામ સહિતની ઓગણત્રીસ સ્થળોએ કુલ અડત્રીસ અતિવાસ્તવવાદીઓ રોડ બનાવાયા છે છેલ્લા આઠ વર્ષમાં સુરત મનપાએ અંદાજીત છ લાખ મેટ્રિક ટન પ્લાસ્ટિકને રિસાયકલ કરીને રોડ બનાવવામાં ઉપયોગ કર્યો છે